ખટોદરામાં પંચ્યાસી વર્ષની માતાને માથા પર દસ્તો મારીને દીકરાએ મોતને ઘાટ ઉતારી દીધા ચકચાર મચી જવા પામી છે. માતાને જમવાનું આપવાની બાબતમાં તકરાર થતાં જ દીકરાએ આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. સગી જનેતાની હત્યા કરી દીધી હતી અને સાંજે બનેલી આ ઘટનાને પગલે પોલીસ પણ દોડતી થઈ હતી, જ્યારે પોલીસે આ બનાવમાં દીકરાની ધરપકડ પણ કરી છે. ખટોદરા પંચશીલ નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી મૂળ ઓરિસ્સાના વતની અને પંચ્યાસી વર્ષના બંગાળી વૃંદાવન બિસ બિસ્વાલ તેના પુત્ર ગાંધી બિસ્વાલ અને પુત્રવધુ સાથે રહેતી હતી. મૂળ ખટોદરા ખટોદરાના કારખાનામાં કામ પુત્ર ખટોદરાના કારખાનામાં કામ કરે છે અને પુત્રવધુ ત્યાં કચરા પોતા કરવાનું કામ કરતી હતી. સોમવારે સાંજે આશરે સાત વાગ્યાના અરસામાં માતા બંગાલી ઘરમાં હતી ત્યારે પુત્ર ગાંધી આવ્યો હતો અને માતાને જમવાનું માંગ્યું હતું, જે આપવામાં પુત્રએ આનાકાની કરી હતી અને અકળાઈને માતાના માથામાં લોખંડનો દસ્તો મારી દીધો હતો. આ હુમલામાં ગંભીર ઈજા થતાં માતાનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. બનાવની જાણ થતાં જ ખટોદરા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આરોપી પુત્ર ગાંધીની ધરપકડ કરી હતી. પુત્ર સાથે રહેતી માતાના ભરણપોષણનો ભાર લાગતો હોવાને લીધે ગાંધીએ માતા પર છાસવારે અકળાઈ જતો હતો અને આ વખતે આવેશમાં આવીને માતાની હત્યા કરી બેઠો હતો. આ અંગે પોલીસે જણાવ્યું હતું કે સાંજે મૃતકના પુત્રએ જ તેની માતાની હત્યા કરી હતી. રસોઈના દસ્તાથી માતા પર હુમલો કર્યો હતો અને માતાની હત્યા કરી નાખી હતી. પુત્રનું નામ ગાંધી વૃંદાવન બિસ્વાલ છે. તેની વય આશરે ચાલીસથી પચાસ વર્ષની છે. તે અને તેની પત્ની અહીં મજૂરી કામ કરે છે. સાંજે જ્યારે પત્ની બહાર હતી અને પુત્ર અને માતા વચ્ચે જમવા બાબતે ઝઘડો થયો હતો. પુત્રએ માતાની હત્યા કરી નાખી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે. હાલ પોલીસે આ ગંભીર ગુનામાં પુત્રની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.